નમસ્કાર મિત્રો આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે આજે આપણે વાત કરવાના છીએ એક સત્ય ઘટના એક પવિત્ર ડોક્ટર બ્રાહ્મણની લગ્ન નિર્ધારિત થઈ ગયા હતા કંકત્રીઓ વેસાઈ ગઈ હતી ગ્રહ શાંતિનો દિવસ આવી પહોંચ્યો હતો પ્રતિષ્ઠિત ઘરનો પ્રસંગ હતો એટલે મહેમાનો પણ બધા પ્રતિષ્ઠાવાન જ વધાર્યા હતા બધું જ તૈયાર હતું પણ ખાટલે મોટી ખોટ કે ગોર મહારાજ ગાયબ હતા કારણ ગમે તે છે પણ એમનો ફોન આવી ગયો કે તબિયત અચાનક બગડી ગઈ હોવાથી આવી નહીં શકાય યજમાન મોટી મૂંઝવણમાં મુકાઈ ગયા લગ્નની ભરચક સીઝનમાં બીજી કન્યા મળી જાય પણ ગોર મહારાજ ન મળે વરના પિતા રડમસ થઈ ગયા હવે શું કરવું મહેમાનોમાંથી એક શાંત યુવાન ઊભો થયો માત્ર એટલું જ બોલ્યો કે ઘરમાં અબોટ્યું કે પિત્તાંબર છે ફટાફટ વ્યવસ્થા થઈ ગઈ કોટ પેન્ટ અને ટાઈ ઉતરી ગયા અને દેહ પર કર્મકાંડી બ્રાહ્મણના વસ્ત્રો ચડી ગયા એ યુવાને શુદ્ધ ઉચ્ચારણ ઓમ સાથે અસંકલિત મંત્રો બોલીને કાશીના પંડિતને પણ પાસા પાડી દે તેવી શૈલીમાં શાસ્ત્રોક્ત વિધિ સંપન્ન કરાવી દીધી બધા ખુશ પણ થઈ ગયા અને સ્તબ્ધ પણ જતી વખતે યજમાનના હાથમાં વિઝિટિંગ કાર્ડ મૂકીને એ યુવાને કહ્યું આવતીકાલે લગ્ન રાખ્યા છે ને જો તમારા ગોર મહારાજ ન આવે તો આ નંબર પર ફોન કરજો મારાથી વધારે સારી રીતે ઉચ્ચાર સુધી ધરાવતો બીજો બ્રાહ્મણ તમને નહીં મળે હું ક્યાંય વિધિ માટે જતો નથી પણ જ્યાં ગાડું અટક્યું હોય ત્યાં મદદ કરવા અચૂક પહોંચી જાઉં છું વડના બાપે કાર્ડમાં નામ વાંચ્યું તો મોટી આંખો વધુ મોટી થઈ ગઈ હતી કાર્ડમાં નામ લખ્યું હતું ડૉક્ટર યુ વ્યાસ એમડી પેથોલોજી કાર્ડ આપીને યુવાન તો પોતાની મોંઘીરાટ કારમાં બેસીને રવાના થઈ ગયો વરના પિતા એમને અંગત રીતે ઓળખતા ન હતા જેમને આમંત્રણ આપ્યું હતું એના સગા તરીકે એ આવ્યા હતા પણ એમના કારણે ધાર્મિક વિધિ શોભી ઉઠી હતી એક માણસ એના જીવનકાળમાં કેટલી ભૂમિકાઓ ભજવી શકે ડૉક્ટર ભાસ્કર વ્યાસ આ સવાલનો સર્વશ્રેષ્ઠ જવાબ છે પિતા વેદ ઉત્તમરામ ભોળાનાથ વ્યાસના ઘરે જન્મેલા ભાસ્કરભાઈએ છ વર્ષની ઉંમરે યજ્ઞ પવિત્ર ધારણ કર્યા પછી કાળપુરમાં આવેલ સ્વામિનારાયણ મંદિરના પાઠશાળામાં પ્રવેશ લીધો પૂજ્ય દયાશંકર શાસ્ત્રી પાસે સંસ્કૃત ભણ્યા ભૂષણ અને વિશારદ જેવી પરીક્ષાઓ પાસ કરી પૂજ્ય અંબાશંકર શાસ્ત્રી પાસેથી અજુર્વેદ સંહિતા શીખ્યા લઘુરૂદ્ર નવચંડી સશસ્ત્ર સંડી યજ્ઞ રુદ્રી સૂર્યનારાયણની સ્તુતિ વાસ્તુવિધિ યજ્ઞોપવિત ગ્રહ શાંતિ અને લગ્નવિધિ સહિતના હજારો શ્લોકો અને મંત્રો એમને કંઠસ્થ કર્યા આ બધું એમણે કિશોરાવસ્થામાં જ શીખી લીધું જો વધારે કશું જ ન શીખ્યા હોત તો પણ આખી જિંદગી એમના તાણે ફૂટ મંત્રોચ્ચારના બળ ઉપર નંબર વન શાસ્ત્રી તરીકે અઢળક ધન કમાઈ શક્યા હોત પણ તકલીફ એ થઈ કે ભણવામાં પણ એ તેજસ્વી હતા ગુજરાત યુનિવર્સિટીમાં બીએસસીમાં પ્રથમ નંબર પર આવ્યા હતા એ પછી એમના મનમાં ડોક્ટર બનવાનું સપનું જાગ્યું એમને મેડિકલ કોલેજમાં પ્રવેશ મેળવ્યો પાંચ ભાઈઓ અને ચાર બહેનોનો એમનો પરિવાર આરસી રીતે દરિદ્ર હતો પણ સંસ્કારોની રીતે અત્યંત સમૃદ્ધ હતો એમની પાંચમી પેઢીના વડવા જેઠાલાલ વ્યાસ પેથાપુરમાં રહેતા હતા એક દિવસ એમને ખબર મળ્યા કે શ્રી સહજાનંદ સ્વામી આજે નારાયણ ઘાટમાં પધારવાના છે જેઠાલાલ વ્યાસ તેમના નાના ભાઈ લક્ષ્મીરામને લઈને ચાલતા ચાલતા અમદાવાદ પહોંચી ગયા સાબરમતીમાં સ્નાન કર્યું પછી જેઠાલાલભાઈએ મનમાં શંકા વ્યક્ત કરી બધા કહે છે કે સહજાનંદ સ્વામી પ્રગટ નારાયણ સ્વરૂપ ભગવાન છે જો એ સાસુ હોય તો આપણને નામથી બોલાવશે નહીંતર હું માનીશ નહીં અબોટિયા વિટાળીને બંને ભુદેવો પૂજ્ય સ્વામી શ્રીના દર્શને ગયા હજી તો વીસ કદમ દૂર હતા ત્યાં શ્રી સહજાનંદ સ્વામીએ મોટીથી એમને આવકાર આપ્યો જેઠાલાલ વ્યાસ પધારો લક્ષ્મીરામ વ્યાસ પધારો ચમત્કારોનો ભંડારો નથી હોતા પુરાવાના પોટલા નથી હોતા એક તિખારો જ પર્યાપ્ત હોય છે આ એક મજબૂત પુરાવો મળી ગયો અને આજે પાંચ પાંચ પેઢીથી આ પરિવાર સ્વામિનારાયણ ધર્મ પાળે છે વર્તમાન સમયમાં અમદાવાદ જેવા મોટા શહેરમાં બબ્બે પેથોલોજીની લેબોરેટરી ધરાવતા કોઈ કન્સલ્ટન્ટને ડૉક્ટરને તમે કપાળમાં સાંધલો કરેલો કલ્પી શકો ખરા જો ન કલ્પી શકતા હો તો એકવાર ડૉક્ટર ભાસ્કર વ્યાસને મળી લેજો ડૉક્ટર ભાસ્કરભાઈએ કપાળમાં કરેલા ચાંદલાની પ્રતિષ્ઠા પણ જાળવી રાખી છે તબીબી વિશ્વમાં આજકાલ સ્મોકિંગ ગુટખા અને શરાબ પાનનું પ્રમાણ આઘાતજનક હદ સુધી વ્યાપી ગયું છે ત્યારે ડૉક્ટર ભાસ્કરભાઈને એક જ પીણાની આદત છે એ પીણાનું નામ છે પાણી દેશ પરદેશમાં યોજાતી મેડિકલ કોન્ફરન્સમાં હાજરી આપવા માટે પણ તેઓ જાય છે ત્યારે પણ ચાર પાંચ દિવસ ચાલે તેટલા થેપલા ખાખરા અને અથાણું સાથે લઈને જાય છે ફાઇવ સ્ટાર હોટલમાં લક્ઝુરિયસ રૂમમાં રહીને સ્વાદિષ્ટ વ્યંજનોનો સ્વૈચ્છિક ત્યાગ કરીને પત્નીએ બનાવી આપેલા થેપલા અને સુંદો ખાનારા આ પેથોલોજિસ્ટ પ્રાચીન ભારતીય સંસ્કારોનું પ્રતિનિધિત્વ કરે છે ડૉક્ટર વ્યાસે ઓગણીસો પંચોતેરમાં રિલીફ રોડ ઉપર એક ડૉક્ટર મિત્રની ભાગીદારીમાં પ્રાઇવેટ લેબોરેટરીની શરૂઆત કરી હતી ઓગણીસો છોતેરમાં એક પ્રખર જ્યોતિષાચાર્ય પોતાના બ્લડ ટેસ્ટ કરાવવા માટે એમની પાસે આવ્યા ફીની સાથે સાથે ભવિષ્યવાણી પણ આપતા ગયા મારાય આગાહી યાદ રાખજો આ ભાગીદારી એક દાયકાની આવડતા નહીં જુએ બરાબર એવું જ બન્યું નવમાં વર્ષે બંને મિત્રો છૂટા પડ્યા ડૉક્ટર ભાસ્કરભાઈએ આંબાવાડી વિસ્તારમાં નવું સાહસ શરૂ કર્યું પ્રેક્ટિસ ધમધોકાર ચાલવા લાગી એમના પત્ની ડોક્ટર કલ્પનાબેન ગવર્મેન્ટ હોસ્પિટલમાં મેડિકલ ઓફિસર હતા બે દીકરીઓ અને એક દીકરાનો સમૃદ્ધ વિસ્તાર હતો જેટલું ધન કમાઈ શકાય એટલું ઓછું હતું પણ ડૉક્ટર વ્યાસે પૈસા કમાવા કરતાં પુણ્ય કમાવા તરફ વિશેષ ધ્યાન આપ્યું આપણા દેશમાં ફીને બદલે આશીર્વાદ સૂકવી શકે એવા દર્દીઓની ક્યાં ખોટ છે મુસ્લિમ સ્ત્રી પુરુષો શાકવાળી બહેનો ગરીબ મજૂરો ફૂટપાથ પર ઉછળતા બાળકો આ બધા જ્યારે બીમાર પડે ત્યારે એમના માટે એક જ વિષામાં હતો ડૉક્ટર વ્યાસની લેબોરેટરી ડૉક્ટર વ્યાસ એમની પાસે ફી તો ન માગે પણ પરીક્ષણો માટે વપરાયેલા રસોઈઓની પડતર કિંમત દસ રૂપિયા માગે તો પણ આ દેશના છેવાડાના માણસો રડી પડે ડોક્ટર વ્યાસ રૂમાલને બદલે પોતાના શબ્દોથી એમની આંખો લુસી આપે ચાલશે એક પૈસો પણ ન આપશો આવી રીતે આજ સુધીમાં ડોક્ટર ભાસ્કરભાઈએ ફી લીધા વગર જ જેમના ઇન્વેસ્ટિગેશન કરી આપ્યા તેવા દર્દીઓની સંખ્યા તેર લાખ જેટલી થાય છે અને એમાં કોઈ ધર્મભેદ નથી જાતિભેદ નથી કે જ્ઞાતિવાદ પણ નથી સ્વાભાવિકપણે જ આવા સાત્વિક ડૉક્ટર ધર્મગુરુઓ અને સંતોમાં અત્યંત પ્રીતિપાત્ર બની રહે છે બધાના પરીક્ષણો ડૉક્ટર ભાસ્કરભાઈએ સંપૂર્ણ ધર્મભાવથી કરી આપ્યા છે કાલુપુર મંદિરના પૂજ્ય આચાર્યશ્રી અને બધા જ સંતો બીમારીના સમયે ડોક્ટર ભાસ્કર વ્યાસને જ યાદ કરે છે દાઉદેજી વોરાજીના ધર્મગુરુ સૈયદ બુરહાનુદી સાહેબ જ્યારે અમદાવાદ પધરિયા ત્યારે પણ ઇન્વેસ્ટિગેશનની જરૂર પડે તો વોરાભાઈઓ ડૉક્ટર ભાસ્કરભાઈને જ બોલાવે ડૉક્ટર ભાસ્કર વ્યાસનું સૌથી ઉત્તમ પ્રદાન શિક્ષણ ક્ષેત્રે છે આટલી વ્યસ્ત પ્રેક્ટિસ વચ્ચે પણ એમને બાર સાયન્સમાં ભણતા વિદ્યાર્થીઓ માટે કોચિંગની જવાબદારી પણ સ્વીકારી લીધી હતી અમદાવાદના અનેક સુપ્રસિદ્ધ ડૉક્ટરોના સંતાનો એમના હાથ નિશે તૈયાર થઈને મેડિકલ કોલેજમાં પ્રવેશ મેળવી ચૂક્યા છે ઓગણીસો સિત્યોતેરમાં એમને વીએસ હોસ્ટેલમાં સુપ્રિન્ટેન્ડન્ટ અને મેડિકલ કોલેજના ડીનને મળીને પ્રસ્તાવ મૂક્યો હું એક સફળ પેથોલોજીસ્ટ હોવા ઉપરાંત એક ઉત્તમ શિક્ષક પણ છું જો તમે મંજૂરી આપો તો હું તમારા મેડિકલ સ્ટુડન્ટને પેથોલોજીનું શિક્ષણ આપવા તૈયાર છું બદલામાં મારે એક પણ રૂપિયો જોઈતો નથી આવા પ્રસ્તાવને કોણ ઠુકરાવે ડૉક્ટર ભાસ્કર વ્યાસને પરમિશન મળી ગઈ પ્રથમ ત્રણ ચાર દિવસ તો એમને આ અભિયાનમાં નિષ્ફળતા મળી કપાળમાં સાંતલાવાળા સાહેબને જોઈને સ્ટુડન્ટ ક્લાસ છોડીને ચાલ્યા ગયા પણ જે બેસી રહ્યા તે ન્યાલ થઈ ગયા ધીમે ધીમે એમના ટીચિંગનો જાદુ પ્રચરવા લાગ્યો લાલ સાંદલાની પાછળ રહેલી સોનેરી તેજસ્વીતા અસંકલિત અંગ્રેજી પ્રવાહ અને જ્ઞાનનો સમૃદ્ધ ખજાનો જોઈને વિદ્યાર્થીઓ ક્લાસમાં ઉભરાવા લાગ્યા ડોક્ટર વ્યાસે જિંદગીમાં ક્યારેય નોટનો સહારો ન લીધો માત્ર શોક ડસ્ટર અને દિમાગ ઓગણીસો સત્યોતેરથી થી આરંભાયેલું આ શિક્ષણ કાર્ય પૂરા ત્રીસ વર્ષ સુધી એમને ચાલુ રાખ્યું એમના હાથ નીચેથી તૈયાર થયેલા સેકન્ડો વિદ્યાર્થીઓ આજે ગુજરાતભરમાં પેથોલોજીસ્ટ તરીકે કામ કરી રહ્યા છે ગુજરાત યુનિવર્સિટીમાં માત્ર રિક્ષા ભાડું લઈને એમને પેપર સેટર તરીકે પણ સેવા આપી છે એમબીબીએસ અને એમડીની પરીક્ષા માટે તેમને ચીફ એક્ઝામિનર તરીકેની ફરજ નિભાવી છે અમદાવાદ ઉપરાંત જામનગર સુરત વડોદરા અને શેખ મુંબઈ સુધીના ડૉક્ટરની પરીક્ષા લઈ આવ્યા છે આટલું ઓછું હોય તેમજ ગુજરાત રાજ્યના રાજ્યપાલના અંગિત અંગત પેથોલોજીસ્ટ તરીકે છેલ્લા બાવીસ વર્ષથી તેઓ ફરજ બજાવી રહ્યા છે આજે પંચોતેર વર્ષના આરે પહોંચેલા ડૉક્ટર ભાસ્કર વ્યાસ આટલું મોટું સામાજિક પ્રદાન કર્યા પછી નિવૃત્ત થવાને બદલે વધુને વધુ પ્રવૃત્તિ બનતા રહ્યા છે આજકાલ નવ ટાંક જેટલી સેવા કરીને અધમણ જેટલા એવોર્ડ્સ મેળવી જનારા ડૉક્ટરોના મેળામાં આ એક એવા ડૉક્ટર છે જે ટનબદ્ધ સેવા કાર્યો કર્યા પછી ક્યાંય આડેઆથી મુકાઈ ગયા છે આજે આપણો સમાજ અને સરકાર એમને પૈસા ન આપી શકે પણ એમના કાર્યોની તો આપી શકે ને મિત્રો તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો અને વિડીયોને લાઈક કરો તેમજ આવા અવનવા વિડીયો કે જીવનમાં કંઈક શીખ આપે તે વિડીયો જોવા માટે અમારી સાથે બન્યા રહો આપનો ખૂબ ખૂબ આભાર જય શ્રી કૃષ્ણ